રામ રામ ડાયરાને, હું છું સંજય, તમારું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મોજમાં હશો ને મોજમાં જ રહેજો. તો મિત્રો, અટાણે આપણે આવી ગયા મામાને ઘેર. મામાને ઘેર હે કંથા ને માતાજી તેડા, એટલે ન્યા આવલ હે આપણે, હું ને મા બે આવલ હે. અને અટાણે મામાને ઘેર જ આ વાડીજીની છે, આપણે ન્યા વીડિયો ઉતારી હે, ચાલુ કર્યું. સવારમાંથી ઘેરથી નીકળ્યા તો અહીંયા જ આપણે ચાલુ કરવાનું ભૂલાઈ ગયું હતું, પણ અટાણે મામાને ઘેર હઈ, મામા પેહું પાઈ છે, ઘણા બધા માણસ છે. આપણે ત્યાં જઈને તમને દેખાડી. અટાણે તો વાડીઓમાં અટાણ રખડતા હતા, આટિયું મારતા હતા. સણા વાવલ છે, સણા, ઘઉં, જીરું, ધાણા, એકેય વસ્તુ મૂકી નથી. જુવાર વાવી, બધું વાવ્યું, એકેય વસ્તુ મૂકવાની થતી નથી મામા એમ કીએ. હાલો તમને દેખાડી બધું. મિત્રો, આજુ આ સણા વાવલ છે, એના પછીના ખેતરમાં જી આ હેડાની ઓલી બાજુ છે, એમાં જીરું છે કદાચ, કેમ કે આપણે બધું જોવા નથી ગયા. અને એના પછી ધોરું ધોરું દેખાય એ છે ધાણા. આ બાજુ જુવાર વાવલ છે અને અંદરની સાઈડ ઘઉં વાવલ છે. અહીંયા જુવાર છે અને આ ઓલી દિવાલ છે ને એની ઓલી બાજુ ઘઉં વાવલ છે. હલો તમને દેખાડી. આ એ મામાની ગાડી, ઓલી એ મામાની ગાડી, અને હજી એક બે ત્રણ છે. ટુ વ્હીલું પડ્યું. બહુ ભારી છે, જમાવટ કરી ગયા મામાએ. આમ ટ્રેક્ટર માંડવીનું પડ્યું. તો મિત્રો, તમે જોઈ શકો છો અમારા મામા પક્ષના બધા છોકરા ને મામા ને બધા આ શાકભાજી મોરે ઉધારે છે. આપણે ઊંધિયાનો પ્રોગ્રામ હતો, બધા શાકભાજી ઉધારવામાં બેસી ગયા ને અમારે બેસવું હતું, વળી તમે કમેન્ટ ના કરજો, અમારે બેસવું હતું પણ બેસવા ના દીધા. હાલું મહેમાન હતા એટલે બેસવા ના દીધા, ન કરતા હજી બેસી જતા આપણે. કંઈ વાંધો નહીં, હવે બીજી વાર કંઈક એવું હોય તેથી બેસ્યું આપણે. પણ મજા બહુ કરી આપણે ઓ ભાઈ. મિત્રો, આર્યા જો ઘઉં છે આ, મેં કીધું તું ને મામા એને એને કંઈ પૂરું નથી રાખ્યું. હા ભાઈ, અરે સબસ્ક્રાઈબર આપણે હજારની માથે છે, અગિયાર છે. આ ઘઉં છે, મકાઈ, જુવાર, બાજરો બધું વાવી નાખ્યું. ખાવા પીવાનું કંઈ ઘટવું ના જોઈએ. સણા બધું દેખાતો જો હે, બહુ જાજો આજ ખેરે ઘઉં, નકર વાર ખેરે જીરું વાવે. તો મિત્રો, બધા હરખાથી લાગલ છે કામમાં, દેખાતો હું તમને પેલા દેખાડ્યું. ઓઈલો માટી આ બાજુ જોયા રાખે છે વિડીયામાં. હા રામભાઈ મામા જોઈ લ્યો, હા જોઈ લ્યો.
હા, ના ના, હું મને
ના ના, એ ચિંતા ના કરજો.
કેતો રહેજો, ઈ વાર આવતો.
હા હા, એ ચિંતા ના કરો. મિત્રો, અટાણે આપણે થઈ ગયું બહુ મોડું, એટલે અંધારું થઈ ગયું, ખાવાનું ટાણું થાય. હવે માતાજી તેડવાના છે એટલે તેડાઈ ગયા. હવે કંથાન બધું પૂરું થઈ ગયું અને હવે ખાવાનું બાકી રહ્યું. આપણે અટાણે મસ્ત ઘણી આઈટમો છે, ઉંબાડિયું નહીં ના ઊંધિયું, ઊંધિયું, લાડવા, પછી રોટલી, પરોઠા કે એવું કંઈક છે. બહુ જાજુ છે ખાવાનું. મામાએ ઘણો ખર્ચો કરી નાખ્યો અને હજી ઘણું દેખાડવાનું હોય. કબડ્ડી રમવાનું એવું કંઈક રમવાનું કહેતા હતા. આખી રાત આજ જાગરણ રહે એટલે રમવાનું છે કંઈક. જો હું આપણે હું રમીએ એનો વિડીયો ઉતારીશું, જોતા રહેજો. બહુ મજા આવી છે જોવામાં. અને આપણો જરાક અવાજ બેસી ગયો લાગે એવું મને, બાકી કોઈને લાગતું નથી. જોતા રહેજો. આપણે કબડ્ડી કે ગમે કંઈ રમવાનું થાય તો એ તમને દેખાડીશું, નકર પછી બેઠા રહે. હું તમને કંઈ જોવાનું મળી જાય, કંઈક ને કંઈક મળી જાય. અટાણે મામાને બધું હાલે છે. અટાણે બધા કીર્તન ગાય, ઘણી બાયું કીર્તન ગાય છે, જણું બધા પોતપોતા આમ લાગ્યા, ક્રિકેટની મેચ જોઈ બધું કરે, એવું કરે, તો જોતા રહ્યો.
તો મિત્રો, અટાણે જો ક્રિકેટ હાલે છે, જાગરણ ઉમાય કરવાનો હતો આપણે, એટલે પછી ક્રિકેટ રમવા માંડ્યા. બે ત્રણ ગેમો રમવા અને અહીં હજી ત્યાં પેલી શરૂઆત છે. અને હું અહીંયા છું ને મામા દાયરો જ છે આખો, બીજા કોઈ એમ દેખાતા નથી. આ મામા દાયરા જ છે આખી. એ માનો ને કે મજા કરી લીધી આજ તે.
<laughs>
નહીં આવતો આખો.
મિત્રો, આપણે આવી ગયા અને આમ સવારમાંથી બહુ વહેલા આવી ગયા હતા અને આવીને આપણે હજી થોડા આડાઅવળા થયા, ભેહું પાઈ લીધી. આવીને ડાયરેક્ટ કામ તો ડાયરેક્ટ કરાવી જ લઈએ. અને હજી ભેહું પાઈને આપણે ખાટલે બેઠા હતા હતા કુંજ ઉડાડવાનું કહી દીધું. હજી ઉગા આવે છે સૂરજ નારાયણ. લે, મારું કામ કૂતરાએ કરી દીધું, તમને દેખાડું તો જો એલી કુંજ ઉડે ને તો આ કૂતરો જો દેખાય નથી દેખાતો. હા, થોડો થોડો દેખાય, નથી દેખાતો હજી. કૂતરો એ જ કલરનો છે પાછો, જીવો હેઠો હે ને એવો જ કલરનો, કદાચ ત્યાં નહીં દેખાતો હોય, પણ કુંજ ઉડાડી દીધું એટલું બસ, આપણે બીજું કંઈ કામ નથી. તો હવે આપણે પાછા મળી. જીરું જોરદાર થયું એવું બાકી, અને આ એ જોરદાર દેખાય છે અટાણે. ફોટા બે ત્રણ પાલ લેવા આપણે.
મિત્રો, આપણે હજી ઘણું કામ છે ને હવે આપણે આખી રાત આજ જાગ્યા હતા, એટલે હવે અટાણે થોડીક વાર પોરો કરે ખાઈ લઈ, પોરો કરી નહીં થોડીક વાર હુઈ રહેવાના હે. અને હવે મળી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જોતા રહેજો. અહીંયા સુધી જોયો તો ધન્યવાદ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. આવજો, બાય બાય, તાતા, સી you, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મળી એક નવા વ્લોગમાં, જોતા રહેજો.